ભરૂચના વાગરા તાલુકામાં આવેલા એસટી ડેપોમાં હિતાચી કંપનીના એટીએમમાં આગ લાગતા દોડધામ, એસટી કર્મચારીઓએ આગ પર કાબૂ મેળવ્યો. ભરૂચ જિલ્લાના વાગરા તાલુકામાં આવેલા એસટી ડેપોમાં હિતાચી કંપનીના એટીએમ મશીનમાં આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. આ અંગેની જાણ થતાં એસટી વિભાગના કર્મચારીઓ તાત્કાલિક દોડી આવી ફાયરના સાધનો વડે આગ પર કાબૂ મેળવી લીધો હતો, જેના કારણે ભારે નુકસાન થતાં અટકી ગયું હતું. વાગરા તાલુકામાં એસટી ડેપોમાં હિતાચી કંપનીનું એટીએમ મશીન આવેલું છે, જેમાં ગતરોજ સવારના તેમાં રહેલી બેટરીઓમાંથી અચાનક ધુમાડા નીકળતા લોકોમાં દોડધામ મચી ગઈ હતી. ત્યારબાદ તેમાં આગ લાગતા તાત્કાલિક એસટી ડેપોના કર્મચારીઓએ દોડી આવી ફાયર એક્સટિંગ્યુશર ચલાવી આગ પર કાબૂ મેળવી લીધો હતો. આ ઘટનાની જાણ થતાં વાગરા પોલીસના કર્મચારીઓ અને બેંકના અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા. જોકે સમય સૂચકતા વાપરી એસટીના કર્મચારીઓએ આગ પર કાબૂ મેળવી લેતા મોટી નુકસાની થતાં અટકી હતી.